આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ મુન્દ્રા દ્વારા જિલ્લા શિક્ષણાધિકારી ભુજ કચ્છને પત્ર લખીને શિક્ષકોની તાત્કાલિક ભરતી અને સ્થાનિક શિક્ષિત યુવાનોને પ્રાથમિકતા આપવા માંગ કરવામાં આવી છે. પત્રમાં જણાવાયું છે કે ટ્રસ્ટને મળેલી માહિતી અનુસાર kutch જિલ્લામાં 30થી 35% શિક્ષકોની ખામી છે. ખાસ કરીને 19 સરકારી પ્રાથમિક શાળાઓ એવા છે જ્યાં કોઈ શિક્ષક હાજર નથી. આ બાબતે તાત્કાલિક ભરતી ન કરવાથી વિદ્યાર્થીઓનું શિક્ષણ કાર્ય પ્રભાવિત થઈ રહ્યું છે. ટ્રસ્ટે જણાવ્યું કે જિલ્લામાં 3000થી વધુ બીએડ, ટેટ, ટાટ પાસ સ્થાનિક યુવાઓ નોકરી માટે રજાગીર છે. તેમને પ્રાથમિકતા આપવાથી ગ્રામ્ય ભાષાઓ અને સંસ્કૃતિ પ્રમાણેનું શિક્ષણ મળશે અને શિક્ષણની ગુણવત્તા પણ સુધરશે. આહવાન કરવામાં આવ્યું છે કે જિલ્લાના બાળકોના હિતમાં તાત્કાલિક પગલાં લેવાય અને શાળાઓનું શિક્ષણ કાર્ય સ્થિર બનાવવામાં આવે. સંસ્થાના આગેવાનોએ chanchal news સાથે વાત કરી હતી.
હું ગજેન્દ્રસિંહ જાડેજા, પ્રમુખ આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ. આજની જે પ્રેસ કોન્ફરન્સ છે એ બાબતે વાત કરું તો કચ્છમાં લગભગ ઘણા દાયકાઓથી શિક્ષકોની ઘટનો પ્રશ્ન ચાલે છે. કે મતલબ આજકાલનો પ્રશ્ન નથી, 2-5 વર્ષનો કોઈ પ્રશ્ન નથી, વર્ષોથી શિક્ષકોની ઘટ બાબતે કચ્છની મીડિયાની અંદર આપ જોતા હશો ને ડેટા કઢાવો તો એમાં ખબર પડે કે 40-50%ની ઘટ એવરેજ રહે જ છે હરહંમેશ. એના કારણે કચ્છનું શિક્ષણ દિવસે દિવસે નબળું થતું જાય છે. કચ્છના જે શિક્ષણની વાત કરું તો એ નબળા શિક્ષણના કારણે કચ્છના જે ઉમેદવારો છે એ કોઈ પણ સરકારી ભરતીની અંદર ઉમેદવારી નોંધાવે તો એની અંદર પાસ થતા નથી. મેઇન ખાસ કરીને આપણે પોલીસ વિભાગ હોય, વહીવટી વિભાગ સરકારી હોય યા શિક્ષણ ક્ષેત્ર હોય, યા સરકારી કોઈ પણ વિભાગની અંદર મૂળ કચ્છના માત્ર 5-7%, વધી વધીને 10% નોકરી કરતા આપને જોવા મળશે. એનું મુખ્ય કારણ જે દાયકાઓથી જે શિક્ષણ નબળું છે. પ્રાઇવેટ જે સેક્ટર છે કે ઉદ્યોગો, એની અંદર પણ 2-5% માત્ર મૂળ કચ્છનાઓને નોકરી મળતી હોય છે. એનું પણ મોટામાં મોટું જો કારણ હોય તો શિક્ષણ કચ્છનું નબળું. અને આ kutch સાથે વર્ષોથી થતો અન્યાય છે. કચ્છના મીડિયાએ, કચ્છના અમુક નેતાઓએ ઘણી વખત રજૂઆત કરી છે, તે છતાં આ બાબતે કોઈ પણ નિરાકરણ નથી આવ્યું. હાલનો પણ પ્રશ્ન આપણે કહીએ કે છેલ્લે બદલી થઈ શિક્ષકોની, નવી ભરતી ન થાય ત્યાં સુધી છૂટા ન કરવાની વાત આવીને એ રોકી દેવામાં આવી. અને kutch માટે જે મીડિયાએ મુદ્દો ઉપાડ્યો કે તો એના બાદ kutch માટે સ્પેશિયલ ભરતી અમે કરશું એવી જાહેરાત કરવામાં આવી. મુખ્યમંત્રીનો આભાર માનવામાં આવ્યો, સત્તા પક્ષનો આભાર માનવામાં આવ્યો. પણ છેલ્લે થયું શું કે ગુજરાતની જે સામાન્ય ભરતી છે એની અંદર કચ્છને બાકાત રાખી દેવામાં આવ્યું. 13,500ની ગુજરાતની અંદર ભરતી થઈ ગઈ, ત્યાંના શિક્ષકો 2 દિવસ પહેલાં પોતાની શાળાઓની અંદર હાજર પણ થઈ ગયા, પણ કચ્છની અંદર કચ્છની સંખ્યા 0 0 દેખાડીને કચ્છને એકદમ સાઈડમાં રાખી દેવામાં આવ્યો. 4100ની જે ભરતી છે એની પ્રક્રિયા હજી સુધી કોઈ પણ રીતે ચાલુ નથી થઈ. જે બાબતે પણ અમે માંગ કરશું કે ભાઈ, તારીખ આપો, તમે 4100ની ભરતી ક્યારે કરવાના છો? અને મૂળ ઘટ 4800ની છે, એની સામે 4100ની ભરતી, એના બાદ હજારેક શિક્ષકો એવા છે જે આ લોકો નવા આવશે તો એ છૂટા થશે, તો એ બાબતની પણ કોઈ પ્રક્રિયા અહીંયા કોઈ કરવાનું નથી. છેલ્લે વરી 35થી 35%ની ઘટ કચ્છની અંદર રહેશે જ. તો એ બાબતે અમે શરૂઆત કરી છે. આજે શિક્ષણ અધિકારીને અમે આવેદન આપશું, જિલ્લા વિકાસ અધિકારીને પણ આવેદન આપશું, એ બાબતે રજૂઆત કરશું. જો આ પ્રશ્નનું નિરાકરણ તાત્કાલિક નહીં થાય તો આવનારા સમયમાં અલગ અલગ અમારા આયોજનો છે. આવતા સોમવારે કલેક્ટરશ્રીને આખા કચ્છને જે પણ જાગૃત નાગરિકો છે, જે પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે યા એસએમસીના પ્રમુખ છે, બધાને ભેગા કરીને આવેદન આપશું કે અને માંગ સાથે જો તોય પણ નિરાકરણ નહીં થાય તો સ્કૂલો બંધ રખાવાનું પણ આહવાન કરશું અને એના સિવાય આગળની રણનીતિ ભવિષ્યમાં તૈયાર કરશું.